નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે કચ્છ પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તો કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે, સાથે ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતમાં કચ્છ પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. ઉપરાંત એક બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની વકી છે. ઉપરાંત રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી છે. 12મીથી 15મી જુલાઈ સુધીમાં દરિયામાં ભારે પવન ફૂંકાવા સાથે મોજા ઉછળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એ કે દાસના જણાવ્યા પ્રમાણે આજે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અને આવતીકાલે અને 13 જુલાઈએ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 13 જુલાઈએ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર સહિતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાહત કમિશનર જેનુ દેવના અધ્યક્ષસ્થાને વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં તારીખ 14 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. લાઇન ડિપાર્ટમેન્ટના નોડલ અધિકારીઓ સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છતાં વરસાદ ન વરસતા લોકોને બફારાથી રાહત મળી રહી નથી. અમદાવાદીઓને કાગડોળે સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.